નમસ્કાર મિત્રો, આજે અમે તમને એક વાર્તા દ્વારા જણાવીશું કે નાગ પંચમી કેમ ઉજવવામાં આવે છે. ભગવાન શિવ કહે છે, જે પણ વ્યક્તિ આ કથાને સાંભળશે તમામ દુઃખ અને કાલ સર્પ દોષમાંથી મુક્તિ મળે છે અને તે વ્યક્તિ જીવનમાં ક્યારે દુઃખી થતો નથી. મિત્રો, ખાસ કરીને શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પાંચમીના દિવસે આપણે નાગ પંચમીનો તહેવાર ઉજવીએ છીએ. સનાતન હિન્દુ ધર્મ નાગોને ખૂબ ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. ભગવાન શિવે વાસુકી નાગને પોતાના ગળામાં ધારણ કર્યો છે અને ભગવાન વિષ્ણુ બાકીના નાગ પર બિરાજમાન છે અને કહેવાય છે કે સર્પ દેવતાની મદદથી જ સમુદ્ર મંથન સફળ થયું હતું. હિન્દુઓમાં નાગની પૂજા કરવામાં આવે છે અને તે ભગવાન શિવને સાપના દેવતા માનવામાં આવે છે. તેથી ભગવાન શિવની સાથે તેમના નાગને પણ પ્રસાદ ચઢાવવામાં આવે છે. મિત્રો, આજે અમે તમને નાગ પંચમીની વાર્તા કહેવા જઈ રહ્યા છીએ, જે વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવે છે. મિત્રો, એક સમયે એક ગામમાં એક મહિલા રહેતી હતી અને તે દૂધ વેચતી હતી. તેને એક પુત્રી હતી જે ખૂબ જ સંસ્કારી અને સરળ સ્વભાવની હતી. તે સ્ત્રીનો નિયમ હતો તે દૂધ ગરમ કરીને ઠંડુ કર્યા પછી તેના આંગણમાં મૂકતી હતી અને ઘંટડી વગાડતી હતી. કહેવાય છે કે તેના આજુબાજુના બધા સાપ તે દૂધ પીવા ત્યાં આવતા હતા. તેની એ તેની પુત્રીને કહી રાખ્યું હતું કે આ બધા સાપ તારા ભાઈઓ છે, જો હું ના રહું તો તું તારા ભાઈને યાદ કરી લેજે. થોડા વર્ષો પછી જ્યારે તેની દીકરી મોટી થઈ જાય છે ત્યારે તેના લગ્ન એક બહુ મોટા પરિવારમાં થાય છે. જે ગામમાં તેનું લગ્ન થયું હતું તે ગામના મુખીના સાત છોકરા હતા. તેના સૌથી નાના દીકરા સાથે તેના લગ્ન થાય છે. સાતે ભાઈઓમાં તે સૌથી નાની હતી. સૌથી નાની બહુ ઘણી સંસ્કારી હતી. બાકી બધી વહુઓ તેને ટોણા મારતી હતી કે તારું તો આ દુનિયામાં કોઈ નથી, તારી એક માં હતી તે પણ મરી ગઈ છે. આ સાંભળીને પણ તે કોઈને કશું કહેતી નથી. હવે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો હતો. બધી વહુઓ ખૂબ ખુશ હતી. તેમના ભાઈઓ તેમને લેવા આવવાના હતા અને તેઓ આખો મહિનો પોતાના મા બાપના ઘરે આરામદાયક જીવન વ્યતીત કરવાની હતી. હવે મોટી વહુ તેની પાસે જાય છે અને નાની વહુને કહે છે કે તારો કોઈ ભાઈ નથી, હવે તું શું કરશે? તારે તો આખો શ્રાવણ અહીં રહેવું પડશે. આ સાંભળીને નાની વહુ બહુ દુઃખી થાય છે અને રડતી રડતી એક ઝાડ પાસે જઈને બેસે છે. પછી શેષનાગ ઝાડમાંથી બહાર આવે છે અને યાદ કરાવે છે કે તારી માં મને દૂધ પીવડાવતી હતી અને તું મારી બહેન જેવી છે, ચિંતા ન કરો, તમે મારી સાથે ચાલો. બહેનને તેના ભાઈના ઘરે આવવાનો અધિકાર છે. શેષનાગ મનુષ્યનું રૂપ ધારણ કરીને નાની વહુને તેના સાસરિયામાંથી નાગલોકમાં લઈ જાય છે. હવે તે દીકરીને નાગ માતા પાસેથી પણ ઘણો પ્રેમ મળે છે. ત્યાં ઘણા નાના નાના સર્પ હતા, જેને તે દરરોજ ઠંડુ દૂધ પીવડાવતી હતી. એક દિવસની વાત છે, નાની વહુને ખબર ન હતી કે દૂધ હજુ સુધી ઠંડુ નથી થયું અને તેણે આકસ્મિક રીતે નાના સાપને દૂધ પીવા માટે બોલાવ્યો. જેમ કે સાપ તેનું દૂધ પીવા લાગ્યા, તેમનું મોઢું દાઝી ગયું અને તે બધા ખૂબ જ ગુસ્સે થઈ ગયા. તે નાની વહુ સાથે બદલો લેવા માંગતા હતા, પણ નાગમાતાના સમજાવ્યા પર તેમણે નાની વહુને છોડી દીધી. શેષનાગ તેને ફરીથી તેના સાસરે મૂકવા આવ્યો અને વચન આપ્યું કે ફરીના શ્રાવણ મહિનામાં હું તમને લેવા ચોક્કસ આવીશ. હવે પછી તે બધા નાના સાપ મોટા થઈ ગયા છે. તે નાની વહુ પાસેથી બદલો લેવા માંગતા હતા. તેમના વિચાર્યું કે આ વખતે શ્રાવણમાં તેના ઘરે જઈશું અને તેમને ડંખ મારીશું. શ્રાવણ મહિનો શરૂ થયો. નાની વહુને ખબર હતી કે તેનો ભાઈ તેને લેવા માટે ચોક્કસ આવશે. ત્યાંથી જ તેને એક દિવસ અગાઉથી જ તેના ભાઈઓ માટે ઠંડુ દૂધ અને મીઠી રોટલી બનાવીને તૈયાર રાખી હતી. તેણે તેના ભાઈના સ્વાગત માટે ઘરની બહાર આંગણમાં રંગોળી પણ બનાવી. તે બધા આવતા જ તેણે સુગંધી પુષ્પોની વર્ષા કરી, તેમના પર કુમકુમનું તિલક કરવામાં આવ્યું. પછી તેઓએ તેમને ઠંડુ દૂધ, મીઠી રોટલી અને ફળો ખવડાવ્યા અને તેમની ભૂલ માટે માફી માંગી. પછી બધા સાપ ભાઈઓએ માન્યું કે તેમનું મોં નાની વહુ દ્વારા ભૂલથી અકસ્માત રીતે બળી ગયું છે. તેથી સૌએ ખુશીથી નાની વહુને સુંદર મોતીનો હાર આપ્યો અને વચન પણ આપ્યું કે જે કોઈ અમને તમારા જેવા પ્રેમથી મીઠું અને ઠંડુ દૂધ આપશે તેને અમે નાગના દોષમાંથી મુક્ત કરીશું. શ્રાવણ માસના શુક્લ પક્ષની પાંચમી તિથિએ પંચમી ઉજવવામાં આવે છે, જેના કારણે તમામ મહિલાઓ સાપને પોતાના ભાઈ માની તેની પૂજા કરે છે અને તેને ઠંડુ દૂધ, મીઠી રોટલી, ફળ, ફૂલ વગેરેથી પૂજે છે. મિત્રો, આ હતી નાગ પંચમીની ખૂબ જ મહત્વની વાર્તા. મિત્રો, હવે અમે તમને એક બીજી વાર્તા દ્વારા જણાવીએ કે જો તમે પણ તમારા સપનામાં ક્યારે સાપ જોયો હોય અને તમારો જવાબ હા હોય તો તમારે આ સંપૂર્ણ વિડિયો અવશ્ય જોવો. આ વિડિયો દ્વારા અમે તમને જણાવીશું કે સપનામાં સાપ જોવાનો અર્થ શું છે? કારણ કે પ્રાચીન કાળથી આ સપનાનો આપણા જીવન સાથે થોડો સંબંધ છે. સાપને પૂજનીય માનવામાં આવે છે અને જ્યારે આ સાપ આપણા સપનામાં આવે છે ત્યારે તે આપણને આપણા ભવિષ્યને લગતા સંકેતો આપે છે, જેને આપણે ક્યારે અવગણવા ન જોઈએ. તેથી મિત્રો, આ વિડિયો તમારે અવશ્ય જોવો અંત, કારણ કે અર્ધધૂરું જ્ઞાન ખૂબ જ ઘાતક છે. મિત્રો, ચાલો જાણીએ કે ભગવાન શિવે માતા પાર્વતીને સાપના સપના વિશે શું કહ્યું હતું. માતા પાર્વતીજીએ ભગવાન ભોલેનાથને પૂછ્યું, હે સ્વામી, મને કહો કે સપનાનો અર્થ શું છે અને શું તેની પાછળ ભગવાનનો કોઈ સંદેશ છુપાયેલો છે? મનુષ્યો જે સ્વપ્નો જુએ છે તેનો અર્થ શું છે? આપણા જીવનની લાગણીઓ અને આકાંક્ષાઓનું પ્રતિબિંબ હોય છે અને તે આપણને આવનારી ઘટનાઓની આગોતરી સૂચના આપે છે. તેનો અર્થ મનુષ્યને સપનામાં સાપ જોવાથી કોઈ સંકેત મળે છે તો કૃપા કરીને મને વિગતવાર જણાવો કે હે પાર્વતી, તમે સાચું કહ્યું. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ સપનામાં સાપ જુએ છે તો તે આ વિષયને સમજાવતા પહેલા તમને એક પ્રાચીન વાર્તા કહું છું. હે પાર્વતી, આ વાર્તા દ્વારા તમને ખબર પડશે કે સપનામાં સાપ કેમ દેખાય છે. તેથી તમારે આ કથાને પૂર્ણપણે સાંભળવી જોઈએ. જે વ્યક્તિ આ કથાને ધ્યાનથી સાંભળે છે તેના સપનાનું શુભ ફળ મળે છે, તેની દરિદ્રતા દૂર થાય છે અને હવે આવનારી મુશ્કેલીઓ પણ ટળી જાય છે. પાર્વતી કહે છે, હે ભગવાન, હું આ કથા ધ્યાનથી સાંભળીશ. પછી મહાદેવે તે વાર્તા દેવી પાર્વતીને સંભળાવી અને કહ્યું, હે દેવી, પ્રાચીન કાળમાં એક મહાન રાજા હતો, તેનું નામ દેવદત્ત હતું. તે રાજા દેવદત્ત માત્ર તેની બહાદુરી અને બહાદુરી માટે પ્રખ્યાત ન હતો, પરંતુ તે એક ધાર્મિક અને ન્યાયી શાસક પણ હતો અને તેની પ્રજા તેને ખૂબ જ પ્રેમ કરતી હતી અને તેનો આદર હતો. દયાળુ અને દયાળુ તે પોતાની પ્રજાની સમસ્યાઓને ધ્યાનથી સાંભળતો અને તેનું નિરાકરણ કરતો. અને રાજા દેવદત્તની રાણીનું નામ સુભદ્રા હતી. રાજા અને રાણીને કોઈ સંતાન ન હતું, જેના કારણે એક દિવસ રાજાને ખૂબ જ અજીબ સ્વપ્ન આવ્યું કે તેના પગ પાસે એક સાપ પડેલો છે. આ સપનું જોઈને મહારાજ ખૂબ જ ગભરાઈ ગયા. હવે મૃત સાપ જોવાનો અર્થ શું હોઈ શકે છે? અને રાણી સુભદ્રાએ રાજાને આશ્વાસન આપ્યું અને કહ્યું, હે પ્રભુ, સપના હંમેશા કોઈને કોઈ સંદેશનું પ્રતીક હોય છે, પરંતુ સપનાનો અર્થ જાણવા માટે આપણે કોઈની મદદ લેવી પડશે. વિદ્વાન ઋષિ મહારાજ તેમના મંત્રીઓને બોલાવે છે અને કહે છે કે હે મંત્રીઓ, આજે મેં મારા પગ પાસે એક મૃત સાપ જોયો છે. તમે બધા જાઓ અને જાણો. બધા મંત્રીઓ ગણ પાસે જાય છે અને નગરમાં રહેતા ઘણા ઋષિઓને પૂછે છે, પરંતુ કોઈ તેમને આ સ્વપ્નનો અર્થ કહી શક્યા નથી. તેથી તેઓ પાછા આવીને મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, અમારા રાજ એમાં આવું કોઈ નથી જે તમારા સપનાનો અર્થ સમજાવી શકે છે. તે મહારાજ પાસે આવે છે અને કહે છે કે હે મહારાજ, અમારા રાજ્યની નજીકના જંગલમાં આસ્તિક નામના ઋષિ રહે છે, જેમણે સર્પ સંહારક યજ્ઞ કરીને બધા સર્પોને બચાવ્યા હતા. તેને સાપનો રક્ષક માનવામાં આવે છે. આપણે તેમની પાસે જ જવું જોઈએ, તેઓ ચોક્કસ તમારા સપનાનો અર્થ સમજાવી શકે છે. પછી મહારાજ દેવદત્તે આસ્તિક મુનિના આશ્રમમાં જવાનું નક્કી કર્યું. પછી મહારાજ તેમના સૈનિકો સાથે રથમાં બેસીને આસ્તિક મુનિના આશ્રમમાં ગયા. ત્યારે આસ્તિક મુનિએ મહારાજનું સ્વાગત કર્યું અને પૂછ્યું, હે રાજા, આવો, મારા આશ્રમમાં આવવા પાછળ તમારી સમસ્યા શું છે? તમે આજે અમારા આશ્રમમાં કેમ આવ્યા છો? તો મહારાજ દેવદત્ત કહે છે, હે મુનિ, હું તમારી પાસે મદદ માંગવા આવ્યો છું. મેં સાપનું વિચિત્ર સ્વપ્ન જોયું છે. હું તમારી પાસે જાણવા આવ્યો છું તેનો અર્થ. આસ્તિક ઋષિ કહે છે કે હે રાજા, તમે સાપ વિશે જે પણ સ્વપ્ન જોયું છે તે જો તમે સ્વપ્નમાં સાપ જુઓ છો તો તેનો ચોક્કસ અર્થ છે. મુનિવર, મેં એક વિચિત્ર સ્વપ્ન જોયું કે આસ્તિક મુનિએ આ સ્વપ્નનો અર્થ ધ્યાનથી સાંભળ્યો. હે રાજા, જો તમે તમારા સ્વપ્નમાં મૃત સાપ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનના અવરોધો અને મુશ્કેલીઓ ટૂંક સમયમાં દૂર થવાના છે. આ એક શુભ સંકેત છે. આમાં ભયભીત થવાની કોઈ વાત નથી. તમે ચિંતા મુક્ત થઈને તમારા મહેલમાં જાઓ. પછી મહારાજ દેવદત્તે પ્રસન્ન થઈને આસ્તિક મુનિને નમસ્કાર કર્યા અને તેમના રાજમહેલમાં ગયા. થોડા સમય પછી આ સપના દ્વારા રાજા દેવદત્તના રાજ્યમાં દુશ્મનો દ્વારા ઊભી થયેલી બધી સમસ્યાઓ દૂર થઈ ગઈ. રાજા દેવદત્તને આ નિશાનીથી ખૂબ જ આનંદ થયો. પછી બીજી દિવસે રાત્રે આવું જ સપનું રાજા દેવદત્તને આવ્યું, જેમાં તેને જોયું કે એક ઘણા મોટા સાપને તે પકડી રહ્યો છે. રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં જોયું કે હું એક મોટો સાપ પકડી રહ્યો છું, તેનો અર્થ શું થાય છે? હે રાજા, જો તમે સ્વપ્નમાં સાપ પકડો છો તો તે એક શુભ સંકેત પણ છે કે ભવિષ્યમાં તમને તમારી મહેનતથી ધન પ્રાપ્ત થશે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરશો. થોડા સમય પછી રાજા એક યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો અને રાજાને ઘણી સંપત્તિ મળી. રાજા દેવદત્તનું ત્રીજું સ્વપ્ન. રાજા દેવદત્તે સ્વપ્નમાં જોયું કે એક સાપ ઉડતો દેખાઈ રહ્યો છે. જાગીને તરત જ આસ્તિક આસ્તિક પાસે જઈને પૂછ્યું કે હે મુનિવર, મેં સ્વપ્નમાં ઉડતો સાપ જોયો છે. આસ્તિક મુનિએ કહ્યું કે હે રાજા, જો સ્વપ્નમાં સાપ ઉડતો દેખાય તો તે પ્રગતિ અને પ્રગતિનું પ્રતીક છે. આ પછી રાજા દેવદત્તના રાજ્યમાં પ્રગતિ થઈ. થોડા દિવસો પછી રાજા દેવદત્તને સ્વપ્નમાં ફરી એક કાળો નાગ દેખાયો. શું આસ્તિક મુનિએ કહ્યું કે હે રાજા, જો સ્વપ્નમાં કાળા રંગનો સાપ વારંવાર દેખાય તો તે કાલસર્પ દોષની નિશાની છે. જો કે તેનો ઉપાય પણ જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવ્યો છે. આસ્તિક મુનિની સૂચના પછી રાજાએ પૂજાપાઠ કરીને કાલ સર્પ દોષથી મુક્તિ મેળવી. રાજા દેવદત્તનું પાંચમું સપનું. એક રાત્રે રાજા દેવદત્તને સ્વપ્નમાં એક લીલા રંગનો સાપ દેખાયો. રાજાએ તરત જ આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું કે હે મુનિવર, મેં એક લીલા રંગનો સાપ જોયો સ્વપ્નમાં. આસ્તિક મુનિએ કહ્યું, જો તમે તમારા સપનામાં લીલા રંગનો સાપ જુઓ છો તો તે એક શુભ સંકેત છે અને આનાથી નજીકના ભવિષ્યમાં તમારી સાથે કોઈ સારી ઘટના બનવાની છે. તે પછી રાજાના રાજ્યમાં ઘણી સારી ફસલ થઈ અને રાજ્યના લોકો ઘણા ખુશ થયા. રાજા દેવદત્તનું છઠ્ઠું સપનું. મેં સ્વપ્નમાં સફેદ રંગનો સાપ જોયો, તેનો અર્થ શું છે કે હે રાજા, સ્વપ્નમાં સફેદ સાપ જોવો એ પણ એક શુભ સંકેત છે, જે થોડા દિવસો પછી રાજાને પ્રાપ્ત થાય છે. રાજા દેવદત્તનું સાતમું સ્વપ્ન. એક રાતે રાજાએ જોયું કે એક સાપ ભયભીત થઈને ભાગી રહ્યો છે. રાજા તરત જ આસ્તિક ઋષિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, સ્વપ્નમાં સાપને ડરીને ભાગતો જોયો. આસ્તિક ઋષિએ કહ્યું કે જો તમે સ્વપ્નમાં કોઈ સાપને કોઈનાથી ડરીને ભાગતો જોશો તો તે અશુભ સંકેત છે અને તે દર્શાવે છે તમારા દુશ્મન અથવા મિત્ર તમને દગો કરશે. થોડા દિવસો પછી રાજાના નજીકના વ્યક્તિએ તેને દગો આપ્યો, પણ રાજા સમય રહેતા સતર્ક થઈ ગયો હતો અને તેમને તે મંત્રીને કેદ કર્યો અને દંડ આપ્યો. રાજા દેવદત્તના આઠમા સ્વપ્નમાં તેને જોયું કે એક સાપ રાજાને ડંખ મારી કરડતો હતો. તે તરત જાગી ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં જોયું કે એક સાપ મને કરડી રહ્યો હતો, આનો શું અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, જો તમને સ્વપ્નમાં કોઈ સાપ કરડે અથવા પીછો કરે તો તે કોઈ અશુભ ઘટનાનો સંકેત છે. થોડા દિવસ પછી રાજાને એક ગંભીર મોટી બીમારી થઈ, પરંતુ તે આસ્તિક મુનિના આશીર્વાદથી સાજા થઈ ગયા. નવમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તે તેના સ્વપ્નમાં એક નાગ અને નાગિનનું જોડું દેખ્યું. બીજા દિવસે તરત જ તે મુનિના આશ આશ્રમમાં પહોંચ્યા અને કહ્યું, હે મુનિવાર, મેં સ્વપ્નમાં સાપ અને નાગની જોડી જોઈ છે, તેનો અર્થ શું છે? હે રાજા, જો તમે સ્વપ્નમાં સાપ અને નાગની જોડી જુઓ છો તો તે તમારા પૂર્વજોની નિશાની છે. તમારા કુળના દેવી દેવતાઓ વિશે જાણવું જોઈએ કે રાજાએ ઋષિની આજ્ઞા અનુસાર દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ, જેના કારણે તેમના રાજ્યમાં સુખ શાંતિ રહે છે. એક રાત્રે રાજા દેવદત્તે સ્વપ્નમાં પોતાના સિંહાસન પર બેઠેલા સાપને જોયા. રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં જોયું કે મારા સિંહાસન પર સાપના બાળકો બેઠા છે. આસ્તિક મુનિએ કહ્યું કે જો સ્વપ્નમાં સાપના બાળકો દેખાય અને તે તમારા સિંહાસન પર બેઠેલા હોય તો આ સંકેત છે કે તમારા ઘરમાં એક બાળકનું આગમન થશે. થોડા મહિના પછી રાણી સુભદ્રાએ એક પુત્રને જન્મ આપ્યો અને તે તેના પિતાના રાજ્યનો વારસદાર બન્યો. એક રાત્રે રાજા દેવદત્ત એ જોયું સ્વપ્નમાં સાપ અને મંગૂસ વચ્ચે લડાઈ. જાગીને રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં સાપ અને મુંગુની લડાઈ જોઈ છે, તેનો અર્થ શું છે? જો તમે તમારા સપનામાં સાપ અને મંગૂસ વચ્ચેની લડાઈ જુઓ છો તો તે સંકેત છે કે તમારા ગુપ્ત શત્રુ તમારી સામે પ્રગટ થશે. અને થોડા દિવસો પછી રાજાના ગુપ્ત દુશ્મનનો પર્દાફાશ થયો અને રાજા દેવદત્તનું અગિયારમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તે તેમના સ્વપ્નમાં જોયું કે શિવલિંગની આસપાસ એક સાપ લપેટાયેલો છે. ત્યારે રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં શિવલિંગની આસપાસ એક સાપ લપેટાયેલો જોયો. આસ્તિક મુનિએ કહ્યું કે જો તમે તમારા સ્વપ્નમાં શિવલિંગની આસપાસ સાપ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને ભગવાન શિવના આશીર્વાદ મળશે અને તમારી કોઈ ખાસ ઈચ્છા પૂર્ણ થશે. રાજાએ ભગવાન શિવની આરાધના કરી અને એક રાત્રે રાજા દેવદત્તને એક ભયંકર સ્વપ્ન આવ્યું અને તે તરત જ તેની પાસે ગયો. આસ્તિક મુનિ, મેં એક ભયંકર સ્વપ્ન જોયું છે કે મારી છાતી પર એક કાળો નાગ બેઠો હતો. સ્વપ્ન તમારા માટે એક ગંભીર ચેતવણી છે. તેનો અર્થ એ છે કે તમારે તરત જ ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને ફક્ત તે જ તમને આ સંકટમાંથી બચાવી શકે છે. ભગવાન શિવની ઉપાસના કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અનેક યજ્ઞો કર્યા અને ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, હે રાજા, હું તમારી ભક્તિ અને તપથી પ્રસન્ન છું. તમારા મૃત્યુના ડરથી નહીં પરંતુ સાચા હૃદયથી મારી પૂજા કરી છે.
તેથી હું તમને આશીર્વાદ આપું છું કે તમે દીર્ઘ આયુષ્ય મેળવો અને તમે સ્વસ્થ અને સુખી જીવન જીવો. તમારા આશીર્વાદ માટે હું ખૂબ જ આભારી છું. વાર્તા. દેવી પાર્વતીએ કહ્યું, હે ભગવાન, આ વાર્તા ખૂબ જ રસપ્રદ અને શૈક્ષણિક હતી. ત્યારે ભગવાન શિવ હસ્યા અને કહ્યું કે હે પાર્વતી, સપના આપણને આપણા અર્ધજાગ્રત મનના ઊંડાણમાં જોડે છે અને આપણને મહત્વપૂર્ણ સંદેશ આપે છે. તેમને સમજવાની કોશિશ કરવી જોઈએ અને તેમની પાસેથી શીખવું જોઈએ કે મુશ્કેલીઓ દૂર થઈ રહી છે. અને જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં સાપ પકડે છે તો આ સ્વપ્ન દર્શાવે છે કે તે વ્યક્તિને તેની મહેનતથી સંપત્તિ મળશે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરશે. સફળતા અને સમૃદ્ધિ. જો સ્વપ્નમાં ઉડતો સાપ દેખાય તો આ સ્વપ્ન વૃદ્ધિ અને પ્રગતિનું પ્રતીક છે. તેનો અર્થ એ છે કે જો વ્યક્તિમાં કાળા રંગનો સાપ દેખાય છે, જો સ્વપ્નમાં લીલા રંગનો સાપ દેખાય તો તે અશુભ છે, પરંતુ તેનું નિવારણ શક્ય છે. જો સ્વપ્નમાં સફેદ રંગનો સાપ જોવા મળે તો આ સ્વપ્ન આર્થિક સમૃદ્ધિ અને સફળતાનો સંકેત આપે છે. સ્વપ્નમાં ડરીને માણસોથી દૂર ભાગવું તો તે એક અશુભ સંકેત છે અને તે દર્શાવે છે કે દુશ્મનોથી છેતરપિંડી થઈ શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. જો સપનામાં કોઈ વ્યક્તિને સાપ કરડે છે તો તે કોઈ અશુભ ઘટનાનો સંકેત છે જે વ્યક્તિના સ્વાસ્થ્ય અથવા સલામતી માટે ખતરો બની શકે છે. જો સપનામાં સાપની જોડી દેખાય તો તે તેના સંકેત છે. પૂર્વજો પાસેથી મળેલી માહિતી છે કે પરિવારમાં શાંતિ અને સુખ રહે તે માટે જો કોઈ સાપ સિંહાસન પર બેઠેલો દેખાય તો આ સ્વપ્ન આવનારા બાળકનો સંકેત આપે છે. મહાન બનો અને રાજ કરશે, આ એક પ્રોત્સાહક સ્વપ્ન છે. જો સ્વપ્નમાં સાપ અને મંગૂસ વચ્ચેની લડાઈ જોવા મળે છે તો તે ગુપ્ત શત્રુના સાક્ષાત્કાર અને તેની સાથે લડાઈની નિશાની છે. જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં શિવલિંગની આસપાસ સાપ લપેટાયેલો હોય તો તે ભગવાન શિવની કૃપા અને વિશેષ મનોકામના પૂર્ણ થવાનો સંકેત છે. આ એક ખૂબ જ શુભ અને અર્ધાધ્યાત્મિક સ્વપ્ન છે. જો કોઈ વ્યક્તિ તેની છાતી પર બેઠેલો સાપ જુએ છે તો તે મૃત્યુ અથવા ગંભીર મુશ્કેલીનો સંકેત છે. ભગવાન શિવે બધા સપનાના રહસ્યો વિશે કહ્યું. તો મિત્રો, તમને આ નાગ પંચમીની વાર્તા કેવી લાગી અમને કમેન્ટ કરીને જણાવો. આ વિડીયોને લાઇક કરો અને આ વિડીયોના કોમેન્ટ વિભાગમાં હર હર મહાદેવ નામ લખો અને આ વિડીયો તમારા બધા મિત્રો સાથે શેર પણ કરો, જેથી તેઓ પણ તેના વિશે જાણી શકે. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.